નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું big breaking news today pension ન્યૂઝમાં. તો પેન્શનો માટે ઝટકા સમાન સમાચાર. હવેથી આ પેન્શનના પેન્શનમાં થશે 30%ની કપાત. આ એક ભૂલ તમને બહુ મોટું નુકસાન કરી શકે છે મિત્રો. જો તમે પેન્શન ધારક છો તો મિત્રો, તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે મિત્રો. તો વાત કરી લઈએ કે સરકારી કર્મચારી સમાચારમાં એક તરફ દેશભરના કર્મચારીઓ માટે પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન કર્મચારી માટે મોટો આંચકો લાગ્યો છે. હવે કર્મચારીના પગારમાં ઘટાડો થવાની ધારણા છે. માહિતી માટે અમને તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓના પગારમાં 30% સુધી ઘટાડો થવાનો છે. આ વિશે સંપૂર્ણ માહિતી સમાચારમાં જાણો મિત્રો. તો મિત્રો, સમાચાર જોતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂર્વત કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો તાજેતરના કેન્દ્ર સરકારના દેશભરના કરોડો કર્મચારીઓ માટે એક મોટી અપડેટ જારી કરી છે. કેન્દ્ર સરકારે માહિતી આપી છે કે હવે કેટલાક કર્મચારીઓના પગારમાં 30% સુધી ઘટાડો થવાનો છે. આના કારણે કર્મચારીઓ, ગવર્મેન્ટ એમ્પ્લોય અપડેટને મોટો ઝટકો લાગ્યો છે. આજે તમને આ સમાચાર દ્વારા સરકારના આ અપડેટ વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો ચાલો આ વિશે સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ મિત્રો. આ કર્મચારીને પગારમાં ઘટાડો થશે. તો કેન્દ્ર સરકારે જે કર્મચારીઓના પગારમાં ઘટાડો જઈ રહી છે તે રેલવે વિભાગના છે. તમે જણાવી દઈએ કે જે રેલવે કર્મચારીઓ રનિંગ સ્ટાફમાં ફરજ બજાવે છે તેઓને સાવધાન રહેવું જોઈએ. રેલવે બોર્ડના તેમના માટે એક મોટો આદેશ જારી કર્યો છે. આની સીધી અસર હજારો રેલવે કર્મચારીઓના ખિસ્સા પર પડશે મિત્રો. ત્યારબાદ વાત કરી લે, આ ભૂલો તમને પણ ભારે પડશે. જારી કરેલા અપડેટ મુજબ જો કોઈ લોકો પાયલોટ અથવા રનિંગ સ્ટાફ સભ્ય ફરજ દરમિયાન SPAD, single pass and danger જેવી ગંભીર ભૂલ કરે છે અને ત્યારબાદ મનોવૈજ્ઞાનિક કસોટીમાં નિષ્ફળ જાય છે, તો તેના પગારમાં 30% સુધી દોઢ ભથ્થું એટલે કે રેલવે રનિંગ એલાઉન્સ તાત્કાલિક બંધ કરવામાં આવશે મિત્રો. તે દોઢ ભથ્થું સામેલ હશે. રેલવે કર્મચારી કે રેલવે રનિંગ સ્ટાફને ખતરનાક અને જવાબદાર અને ફરજના કારણે મૂળ પગાર પર 30% વધારાની પગાર તત્વ આપવામાં આવે છે. એટલું જ નહીં, નિવૃત્તિ સમયે પેન્શનની ગણતરીમાં 55% રનિંગ ભથ્થું પણ સામેલ છે. જોકે હવે રેલવે બોર્ડ સ્પષ્ટપણે જણાવે છે કે જે કર્મચારીઓના સાયકો ટેસ્ટમાં નાપાસ થાય છે તેમને ન તો આ ભથ્થું મળશે, ન તો તેઓ લાભ તેમના પેન્શનના ઉમેરવામાં આવશે મિત્રો.
તો પરીક્ષા પાસ ન કરવાથી તેમને ભારે ખર્ચ થશે. જારી કરેલા આદેશ મુજબ જે દિવસથી કર્મચારીને સાયકો ટેસ્ટમાં નિષ્ફળ જાહેર કરવામાં આવશે તે દિવસથી તેને નોન રનિંગ સ્ટાફ ગણવામાં આવશે. આનો અર્થ એ થયો કે પગારના નિર્ધારણમાં 30% રનિંગ પે એલિમેન્ટ ઉમેરવાની જોગવાઈ નાબૂદ કરવામાં આવશે અને નિવૃત્તિ પછી મળતા પેન્શન પર સીધી અસર જોવા મળશે. મિત્રો, તો રેલવે બોર્ડે માહિતી આપી કે આ નિર્ણય એટલા માટે પણ લેવામાં આવ્યો છે કે કારણ કે ઘણા ઝોનલ રેલવે આ મુદ્દે બોર્ડ પાસેથી સ્પષ્ટતા માગી રહ્યા હતા. કેટલાક માનતા હતા કે સ્ટેશનની પોસ્ટ પર મોકલ્યા પછી પણ રનિંગ ભથ્થું ઉમેરવું જોઈએ. જો કે કેટલાક માનતા હતા કે તે ફક્ત રનિંગ ડ્યુટી પૂરતું મર્યાદિત રહેશે અને તે બોર્ડ એક જ આદેશથી આ મૂંઝવણ દૂર કરી શકે છે. મિત્રો, તે યુનિયનને વિરોધ કર્યો. રેલવેના અધિકારી જણાવ્યા અનુસાર સલામતી ધોરણે મજબૂત બનાવવાના ઉદ્દેશથી આ પગલું લેવામાં આવી રહ્યું છે. આના કારણે રનિંગ સ્ટાફ સંપૂર્ણ સતર્કતા, જવાબદારી સાથે કામ કરશે. જો કે યુનિયન સાથે સંકળાયેલા કેટલાક કર્મચારી માને છે કે આ નિર્ણય કઠોર છે, તેમની પાસેથી આવક અને ભવિષ્યના ભવિષ્ય પર મોટી અસર કરશે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત મિત્રો.